ગુજરાત સરકાર હવે સરકારી યુનિવર્સિટીઝ માટે એફઆરસીની રચના કરશે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી સહિત રાજ્યની અગિયાર સરકારી યુનિવર્સિટીઝ માટે ફી નિયમન સમિતિની રચના કરવામાં આવશે,
માનું છું કે નોન કાઉન્સિલ કોર્સિસ છે, જે યુનિવર્સિટીના કોર કોર્સિસ કહેવાય, એ બધા જ ઉપર આ ફી રેગ્યુલેશન કમિટી લાગુ થવી જોઈએ અને થવાની હશે. અને આશરે હું માનું છું બે લાખથી વધારે વિદ્યાર્થીઓને આની સીધી ફાયદો કે નુકસાન થશે.
જેમાં એન્જિનિયરિંગ અને મેડિકલ સહિતના ટેકનિકલ સિવાયના નોન ટેકનિકલ કોર્સ જેવા કે B A, BCom, B S C, B B A, B C A સહિતના કોર્સની ફી જે તે યુનિવર્સિટી કક્ષાએ કુલપતિની અધ્યક્ષતાવાળી કમિટી નક્કી કરશે.
આ નિર્ણય મારી દ્રષ્ટિએ આવકાર્ય છે, પરંતુ રાજ્ય સરકારે યુનિવર્સિટીઓ મારફતે યોગ્ય ફી નિર્ધારણ કમિટીની સમયસર રચના થાય અને સમયસર વિદ્યાર્થીઓની ફી નક્કી થાય તો આ કાયદાનો ચોક્કસ ફાયદો મળી શકશે.
એફઆરસી આવવાથી વિદ્યાર્થીઓને ફાયદો જરૂર થશે, પરંતુ દરેક કોર્સ માટે ઉઘાડી લૂંટ ચલાવતી ખાનગી યુનિવર્સિટીઝ પર સરકાર કોઈ લગામ નથી લગાવી શકતી. Keval Dave, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.